મિત્રો, હું સૌરભ શાહ, મધુરાયનો ચાહક. સ્કૂલના છેલ્લા વર્ષો અને કોલેજના શરૂઆતના વર્ષોમાં બાંશી નામની એક છોકરી, ચહેરા અને પછી તો કેટલી બધી એમની વાર્તાઓ, નવલકથાઓ, નાટકો. સંતુ રંગીલી એ જમાનામાં જોયેલું છે મેં, પ્રવીણ જોશીવાળું, સરિતાબેનવાળું, ખેલંદો જેમાં અરવિંદ જોશી અને પ્રવીણ જોશી હતા. આ બધા મધુરાયના નાટકો. એ પછી કિમ્બલ રેવન્સવુડ એમની નવલકથા, જેના પરથી મિસ્ટર યોગી સિરીઝ બની, આશુતોષ ગોવારીકરે એક ફિલ્મ બનાવી અને પછી એમની કોલમો. છેલ્લા 6.5 દાયકાથી મધુરાય લખતા રહ્યા છે અને 2025માં એમનો એક નવો સંગ્રહ, વાર્તા સંગ્રહ રૂપ રૂપ અંબાર પ્રગટ થયો છે. આ વાર્તા સંગ્રહ વિશે એક નાનકડી નોંધ મેં કરી છે, એ તમને વાંચી સંભળાવું છું. મધુરાયની તાજામાં તાજી વાર્તાઓના સંગ્રહ રૂપ રૂપ અંબારનું પ્રકાશન ગુજરાતી ભાષાના સરસ્વતી પૂજકો માટે એક તહેવાર છે. ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી ધૂમકેતુનો છેલ્લો સંગ્રહ 1964માં પ્રગટ થયો. એ જ વર્ષે કલકત્તાના 22 વર્ષના વાર્તાકારની જમાનાથી જોજનો આગળ એવી 22 ગુજરાતી ટૂંકી વાર્તાઓનો પ્રથમ સંગ્રહ બાંશી નામની એક છોકરી પ્રગટ થયો. 1964ની સાલ યાદ રાખો, 61 વર્ષ પહેલાંની વાત. ઉમાશંકર, પન્નાલાલ, બ્રોકર, મડિયા, શિવકુમાર, સુરેશ જોશી અને બક્ષીની વાર્તાઓની બોલબાલા હતી એ જમાનામાં મધુરાય પ્રવેશે છે. બાંશી પછી મધુરાએ ખૂબ લખ્યું, નવલકથાઓ, વાર્તાઓ, નાટકો સતત લખ્યું, પાથ બ્રેકિંગ લખ્યું. જુનિયરો અને સમકાલીનો અને સિનિયરો પણ અનુકરણ કરવાની લાલચ ન રોકી શકે એવું એવું લખ્યું અને 6, 6.5 દાયકા પછી પણ નવું નવું લખતા રહેશે. મધુરાએ 2024માં હાઇડ્રોપ્લેન વાર્તા લખી, 2023માં કિશિંગ લખી, 2022માં મિસ્ટર મૈસૂર અને નોલો કોન્તેદેરે. અમેરિકા ભારત વચ્ચે અવરજવર કરતા ગયા અને લખતા રહ્યા. Saint Petersburg, Jersey City, Chicago, Ahmedabad, New York, Philadelphia, Calcutta, Las Vegas, London, Mumbai, Los Angeles. સ્થળ કાળને અતિક્રમીને છેલ્લા એક સવા દાયકામાં લખાયેલી તાજી 26 વત્તા 2, 28 વાર્તાઓ વાંચ્યા પછી કન્ફર્મ થાય છે કે મધુરાય આજે પણ 22 વર્ષના વાર્તાકારના ઉછળતા આવેગ સાથે કલમમાં તાજગીના ફુવારાઓ ભરીને લખી રહ્યા છે.
મધુરાય લખતા નથી, જૂની સિદ્ધિઓને માથે મૂકીને મહલ્યા કરે છે, કશું નવું આપતા નથી, હવે આઉટ ઓફ ડેટ થઈ ગયા, ક્રિએટિવિટીનું ઝરણું સુકાઈ ગયું છે, એવું કહી કહીને કેટલાક લોકો ગુજરાતી સાહિત્યના આ ટોલેસ્ટ વિદ્યમાન સારસ્વતને આરોપીના પાંજરામાં ઊભા રાખીને એમની તોહીન કરવાની જુર્રત કરતા હોય છે. મિલોડ, મધુસૂદન વલ્લભદાસ ઠાકર ઉર્ફે હરિયા અને કેશવ ઠાકરના જનક ઉર્ફે મધુરાય નામના દેવના દીધેલ ગુજરાતી સર્જકના વાર્તા સંગ્રહ રૂપ રૂપના અંબારને એક્ઝિબિટ તરીકે આપ નામદાર સમક્ષ પેશ કરવામાં આવે છે. અદાલતને અર્જ છે કે તહોમતદારને ન સિર્ફ બાઇજ્જત બરી કરવામાં આવે, એમને શક્ય એટલા માન સન્માન, ઇનામ અકરામ તથા ભેટ સોગાદોથી છલકાવીને ગુજરાતી સાહિત્યનું બહુમાન કરવામાં આવે. તો હાલો, આજના જમાના કરતાં પણ જે જોજનો આગળ છે એવી રૂપ રૂપના અંબાર સમી 26 વત્તા 2 વાર્તાઓ. સર્વમાન્ય ગુજરાતીના શિષ્ટ શબ્દો તથા શુદ્ધ ઉચ્ચારો ઉપરાંત મધુરાય પાસે ગુજરાતી બોલીઓનું વિપુલ શબ્દ ભંડોળ છે. પ્રાદેશિક ગુજરાતી અને પરદેશમાં બોલાતી ગુજરાતીના કોકટેલ ઉચ્ચારોનું માદક કથન છે. મધુરાયની વાર્તાઓ તમને એ અહેસાસ કરાવે છે કે ગુજરાતી ભાષાના મેઘધનુષમાં 7 નહીં પણ સત્યુ સત્યુ 49 રંગછટાઓ છે. રૂપરૂપ અંબારની વાર્તાઓ પ્લોટ, કથાનક, બાંધણીની દ્રષ્ટિએ ચમત્કારિક છે. ટેબલ એપલ પેની ના ગઈઢા નાયક હરિલાલને પ્રોબ્લેમ છે કે એને હજીએ સિનેમાના ડાયલોગ ટોપ ટુ બોટમ મોઢે રહી જાય છે. ક્યા તુમ્હારા ખૂન ખૂન હૈ ઓર હમારા ખૂન પાની, અનારકલી કો રિહા કર દિયા જાય. પણ શોર્ટ ટાઈમ મેમોરીનો બાવો તો લોંગ ટાઈમથી ધૂણે છે. ગયા શનિવારે કેનેડાથી ગ્રેન્ડસન પહેલીવાર પગે લાગવા આવેલો તો એનું નામ જ યાદ ના આવે. બેટા બેટા કરીને કેરી ઓન કરવું પડેલું. હરિલાલના દોસ્તાર બની ગયેલા ડૉક્ટર ખાન એક ઈલાજ સૂચવે છે. ઈલાજ કારગર તો નીવડે છે, પણ હરિલાલને મુંઝારો થાય છે. ગધનું ગયા જન્મનું બધું એ યાદ આવવા માંડશે કે શું? ને ગયા જન્મનું યાદ આવે મીન્સ કે પછી તો કેટલા બધા જન્મનું યાદ આવે. સાલું 84 લાખ જન્મમાં પોતે કંઈ કાળા કામ કીધા હોય તો એ બધું આખી જિંદગી યાદ આવતું રહેશે. ને બ્રેઇનમાં કંઈક લિમિટ તો હશે ને કે કેટલા ગીગાની મેમોરી છે. આહા, માણસનું ડેથ થાય એ ભગવાને કરેલી એક ટાઈપની જીન થેરપી જ હશે ને.
Forget it. પોતાનો ઈલાજ કરાવ્યા પછી હરિલાલ વાઈફનો ઈલાજ કરાવવાનું નક્કી કરે છે. ડૉક્ટરને કહે છે કે વાઈફને ગાવાનો શોખ છે પણ વોઇસ બેકાર છે, એટલે એનું ગળું એવું ઘોઘરું કરી દો કે ગાવાની ખો ભૂલી જાય. વાર્તા હજુ અડધે જ પહોંચી છે. વાર્તા કહેતા કહેતા મધુ રાય ઉડ્ડયન કરીને તમને ક્યાંના ક્યાં લઈ જાય છે. હજુ કંઈ સમજો ન સમજો ત્યાં તો તમને છેક ઉપર લઈ જઈને ફોસલાવીને વિમાનમાંથી ધક્કો મારીને નીચે ફંગોળી દેશે, પેરાશૂટ પહેરાવ્યા વગર. મરો સાલાઓ. શોભન, કાદર મેપાણી અને હાઈજેકર એ પણ આવી જ અણધાર્યા શોકિંગ અંતવાળી વાર્તાઓ છે. મધુ રાયની વાર્તાઓ માહોલ, લોકાલ અને પરિવેશની દૃષ્ટિએ અનોખી છે. આક્વા વિદાની 40 વર્ષની નાયિકા જેનિફર 26ની લાગે છે. એનો વર જોનાથન પોતાનાથી 15 વર્ષ નાની સેક્રેટરીની સાથે ઓફિસમાં સેક્સ કરતા પકડાયો હતો. એક સેક્રેટરીએ તેના પર $1 મિલિયન નુકસાનીનો દાવો કરેલો છે. પતિના સ્કેન્ડલથી જેનિફર પરેશાન છે. જેનિફર પોતે જ્યાં નોકરી કરે છે તે ઓફિસની બોસને જેનિફર માટે સહાનુભૂતિ છે. જેનિફરને જોનાથન સિવાય કોઈ પણ પુરુષ સાથે યૌન સંબંધના વિચારથી જ ઉબકા આવતા. એની સાથે કામ કરનારીઓ એને લેસ્બિયન કે ફ્રિજિડ ગણીને મશ્કરી કરતી, પણ જેનિફર સીધી સ્ત્રી છે. વાર્તા લેખક જેનિફરને બાર્બાડોસના લોકાલમાં લઈ જાય છે. વાર્તાનો અંત મૂંઝવનારો છે. વાચક જો આવો હશે તો એ આવું વિચારશે અને વાચક જો તેવો હશે તો તે તેવું વિચારશે. નોલો કેન્તેદરે પણ એક અલગ જ પરિવેશની વાર્તા છે. રૂપ રૂપ અંબારની વાર્તાઓના પાત્રો, એમનું મનોજગત, એમની ફેન્ટસીઓ અને એમની અભિવ્યક્તિ પણ સાવ અલગ છે. મારે તારું મોં ચાખવું છે એમાં લેખક પ્રવક્તા બનીને વાર્તામાં ઘૂસ મારે છે. વાચકને મજા પડે એવી સિચ્યુએશનો આવે છે. વાર્તામાં પરિણીત સુપર્ણા માટે કુંવારો મિહિર ચાંપલું ચાંપલું વિચારે છે. બસ તે જ વસ્તુ આખી રિલેશનશીપને સ્પેશિયલ બનાવે છે કે કોઈ સ્વાર્થ નથી, કોઈ અપેક્ષા નથી, છે ફક્ત લગાવ, પ્લેટોનિક. આટલું લખ્યા પછી લેખક વચ્ચે પડીને લખે છે, ઘંટા ઘુસ, પ્લેટોનિક કંઈ હોતું નથી, થાય તો થાય, ન થાય તો ઝૂરતા રહેવાય. હરિભાઈનું હાર્ટમાં દ્વારકાના નાથ જોડે અધ્યાત્મની વાતો થાય છે.
રીરાઇટમાં લુગદી સાહિત્ય લખતા સેક્સી પરવર્ટ નવલકથાકાર હીરક ગણાત્રાને પોતાનાથી 50 વર્ષ નાની રીના સાથે સંબંધ થાય છે અને પછી અત્યાર સુધી લખેલું કેન્સલ કરીને આખો પ્લોટ ફરી જાય એ રીતે નવેસરથી લખવાનું સૂઝે છે. ઇલિજામમાં કોલેજ સાથે સંકળાયેલા પાત્રો કોઈક અલગ જ ફેન્ટસી ધરાવે છે. જેનેરિકમાં સાવ જુદું મનોજગત ધરાવતા બે પાત્રોની કહાની છે. મધુરાઈની વાર્તાઓની ભાષા, કથનશૈલી તથા એમાં થયેલા પ્રયોગો, એના પાત્રોની લાઈફને જોવાની દ્રષ્ટિ, લેખકની પોતાની લેખન પ્રક્રિયાને જોવાની દ્રષ્ટિ, આ બધું ફ્રેશ છે, નવું છે, અદ્ભુત છે. અલીબાબામાં હરિદાદા અને એના ગ્રેન્ડસનની વાતો કરતા કરતા છેવટે વાર્તા લેખક પોતાના હથિયાર હેઠા મૂકી દે છે. બસ સંપાદક સાહેબ, અહીંયા વાત ખચકા ખાય છે. વાર્તામાં એવું બતાવવું છે. પછી વાર્તા આગળ વધે છે અને લેખક ઉમેરે છે, પણ હવે જાણે થાય છે કે લખવાનું બધું લખાઈ ચૂક્યું છે. બધા પ્લોટ ને મેલોડ્રામા ને સસ્પેન્સ ને કેરેક્ટરાઇઝેશન ને ક્રાફ્ટ ને ચબરાકીનો વિનિયોગ થઈ ગયો છે. ઘણા સમયથી જાણે ફિક્શન લખતા લખતા રિયલ લાઈફ ઇન્વેડ કરે છે. વત્તા નિશાનીનો આરંભ આ વાક્યથી થાય છે કે આકાશમાં તરતી વાદળીને થયું કે લાવો વાર્તા બનીએ. વાર્તાની નાયિકા શુભ્રા એક તબક્કે કહે છે, કલ્પિત પાત્ર કંટ્રોલમાં રહે તે બરાબર છે. સ્ટોરી ગોડેસ વાર્તામાં સોમચંદનો પ્રશ્ન છે, પણ આવું કંઈ રિયલ લાઈફમાં બને? જેના જવાબમાં એને કહેવામાં આવે છે, રિયલ લાઈફની કોને પડી છે? સ્ટોરીના વર્લ્ડમાં બધું બને, ન બનવાનું તો બને જ બને, કેમ કે તે માટે એકમાત્ર જગ્યા છે ફિક્શન. લાઈફની તબાહીમાંથી પનાહ લેવાની લોનલી જગ્યા છે ફિક્શન. આર્ટમાંથી કોઈ અર્થ નીકળે કે ન નીકળે, આર્ટિસ્ટનો આનંદ is art. એ આનંદ તમે પણ ભોગવી શકો તો ગ્રેટ. રિયાલિટી શોમાં મધુરાય કેશવ ઠાકરના મનોજગતને પ્રગટ કરે છે. હું સતત પહેલા કરતાં જુદું લખવાના તરફડિયા મારું છું. આગળ લખે છે, પોતાની એષણાઓને કલ્પિત પાત્રોના ગળે વળગાડી ઠાકર રિલીફ અનુભવે છે અને કન્ફેસ કરે છે, લેખક પોતાની પર્સનાલિટીના અંશો જુદા જુદા કલ્પિત પાત્રોમાં રોપે છે. મનમાં સતત ચૂતો અવસાદ ઠાકરની જિંદગીનો સ્થાયી ભાવ છે. સતત હાર્યા હોવાની નામોશીમાંથી ટેમ્પરરી રિપ્રીવ મેળવવાનો ઉપાય છે.
હાઇડ્રોપ્લેન સંગ્રહની છેલ્લી વાર્તા છે. વાંચ્યા પછી તમે ચકરાવે ચડી જાઓ છો, ફરી વાંચો છો, ફરી ચકરાવે ચડી જાઓ છો કે વાર્તા પૂરી થઈ ગઈ કે હજી અધૂરી છે કે પછી શરૂ થઈ રહી છે. રૂપ રૂપ અંબારમાં 26 વત્તા 2 28 વાર્તાઓ છે. આ વત્તા બે શું છે? લેખકે તો કોઈ ખુલાસો કર્યો નથી કે શા માટે આ વત્તા બેને વાર્તા ગણી છે. વાચક પર છોડ્યું છે. આમાંથી એક છે વોઇસ ઓવર, જેને લેખક કૌંસમાં આત્મવાર્તા ગણાવે છે. શક્ય છે કે આ એમણે લખવા ધારેલી નવલકથાનો મુસદ્દો હોય. શક્ય છે કે આ એમણે ન લખવા ધારેલી આત્મકથાના લખીને ફાડી નાખેલા પાના પણ હોય. એ પછી તરત જ જેવું કંઈક આવે છે, જેમાં લેખક બાંશી વિશ્વાસને ફેસબુક પરથી શોધી કાઢે છે અને 5 દાયકા પછી એની સાથે વાતો કરે છે. શું ખરેખર મધુરાએ એમના પ્રથમ વાર્તા સંગ્રહના નામકરણથી અમારા ભીના સપનાઓમાં વસી ગયેલી બાશી નામની એક છોકરીને ફેસબુક પરથી શોધી કાઢી, કે પછી લેખકની આ ફેન્ટેસી લાગે છે? કદાચ ફેન્ટેસી જ હશે, ના કદાચ સાચે સાચું આવું બન્યું હોય. વાચકને આ રીતે ટટળાવવાની લેખકને મજા આવતી હોય એવું લાગે છે. લેખકને કલ્પના પણ નહીં હોય કે વાચક તમને આ વિશે કોઈ સવાલ નહીં કરે. એને પણ લેખકના કલ્પના જગત વાસ્તવ જગત વચ્ચે ઝૂલતા રહેવામાં અલૌકિક આનંદ આવે છે. વાચક લેખકને એમના જ શબ્દોમાં કહેશે, "અખ્ખી દુનિયા હમકો ચોસ બોંદુ બનાતા હૈ, તો પછી તમે કેમ ના બનાવો?" વાચકની સામે જોઈને લેખક પેસમેકર વાર્તાનો ડાયલોગ સામે ફેંકે છે, "ઈચ્છા પાપ નથી, તેનો પાપી અમલ કરવો ઈ પાપ છે, ગાંડા." રૂપરૂપ અંબારની વાર્તાઓની મજા શું છે કે મધુરાએ અત્યાર સુધી લખાતી આવતી ગુજરાતી વાર્તાના તમામ પાસાને, એક એક ફોર્મને ડિસમેન્ટલ કરી નાખ્યા છે. પછી આ માટીમાં મુઠ્ઠીઓ ભરીને પોતાના મૌલિક મસાલાઓ ઉમેર્યા છે. પછી આ બધાને નવેસરથી ગુંદીને, ચાકડા પર ચડાવીને, આશ્ચર્યચકિત કરે એવા એવા ઘાટ ઘડીને નિંભાડામાં પકવ્યા છે. પરિણામ સ્વરૂપે 82 વર્ષના આ ખતરનાક સર્જક તરફથી 2025માં પણ તમને ટ્રેન્ડ સેટિંગ વાર્તાઓનો ઢગલો મળે છે. ક્યારેક હરિદાસ બની ગયેલો હરિયો પણ મળે છે, ક્યારેક ફરીથી જન્મેલો કેશવ ઠાકર પણ મળી જાય છે. મધુરાઈનો આ લેટેસ્ટ વાર્તા સંગ્રહ ગુજરાતી પબ્લિશિંગની દુનિયામાં નવી આબોહવા લાવનારી પ્રકાશન સંસ્થા Zen Opus દ્વારા પ્રગટ થાય છે તે સોનામાં સુગંધ ભળે એવી વાત છે, અથવા તો કહો કે ઝવેરી બજારમાં અત્તરનું ટેન્કર ઢોળાય એવી આ ઘટના છે. ગુજરાતી સાહિત્ય વિશ્વ માટે આનાથી મોટો આનંદનો અવસર બીજો કોઈ ના હોઈ શકે.